શું તમે આ વૃક્ષને જોયું છે? તમે આ વૃક્ષને ઓળખો છો? મારું તો આ વૃક્ષ ખૂબ જ ફેવરેટ છે. શા માટે? તેના પીળા ફૂલને કારણે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં આંખોને ઠંડક આપતું અને મનનમાં એક વખત તો હાસ કરાવતું આ વૃક્ષ છે આપણું સૌનું પ્રિય Garmalo. Garmalo તેના અદ્ભુત ફાયદા સાથે આપણને ઉનાળામાં ઠંડક પણ આપે છે અને બાળકોથી લઈને મોટેરા સુધી સૌને ઉપયોગી છે. નમસ્કાર, હું doctor Pooja Kotak, Rajkot, ગુજરાતથી. ચાલો આજે આપણે ગરમાળા વિશે જોઈએ. આ વૃક્ષ સૌનું પ્રિય છે, કારણ કે તેમાં લચેલા જે પીળા ફૂલો છે તે સૌને પ્રિય છે. હવે આ પીળા ફૂલોને કારણે તેને goldenshowertree પણ કહેવામાં આવે છે. તેને ઘણા બધા નામથી પણ ઓળખવામાં આવે છે. આયુર્વેદમાં કોઈ પણ વૃક્ષ, કોઈ પણ વનસ્પતિને તેના અલગ અલગ નામ હોય છે, તેની સાથે તેના ગુણધર્મો અથવા તો તેના વનસ્પતિના પરિચય સાથે જોડાયેલા હોય છે. આ વૃક્ષને સંપાક એટલે કે તે કલ્યાણકારી છે તે કહેવામાં આવે છે. આ વૃક્ષને રાજવૃક્ષની પણ સંજ્ઞા મળેલી છે. બીજું, આ વૃક્ષ એક સ્વર્ણ વૃક્ષ અથવા તો તે સ્વર્ણ ભૂષણ તરીકે પણ ઓળખવામાં આવેલ છે. બીજું, તેને કૃતમાલ કહેવામાં આવે છે. કૃતમાલ એટલે જાણે કે તેણે આભૂષણો ધારણ કરેલા હોય. તેને બીજું આરેવત એટલે કે તે આંતરડામાં રહેલા મળને ખોતરી ખોતરીને કાઢે છે, તેથી તેનું નામ આરેવત પણ છે. સૌથી અગત્યનું તેનું નામ છે આરગવધ. આરગવધ એટલે કે બધી જ બીમારીઓને વધ એટલે કે દૂર કરનારું અથવા તેનો નાશ કરનારું. આટલા બધા વૃક્ષની સંજ્ઞાની સાથે એ પણ જોઈએ કે આ વૃક્ષ ભારતમાં બધી જ જગ્યાએ થાય છે. આ વનસ્પતિનો ઉપયોગ દરેક વ્યક્તિ કઈ રીતે કરી શકે? તો તેના પાન, તેના મૂળની ત્વક એટલે મૂળની ઉપરની જે ચામડી હોય છે તે, તેના ફળ લાંબા હોય છે, તેના કારણે તેને દીર્ઘફલી પણ કહેવામાં આવે છે. તેના ફળની અંદર લાંબી કાળી સિંગ તમે જોઈ હશે. આને અંદર તોડતા વચ્ચે લેયર્સ એટલે મજ્જા નીકળે છે. આ મજ્જાનો ઉપયોગ પણ કરવામાં આવે છે. પુષ્પોનો ઉપયોગ પણ વનસ્પતિ બનાવવામાં કરવામાં આવે છે. હવે આપણે તેના ફાયદા જોઈએ.
સૌથી વધારે ફાયદા તે બાળકોની કૃમિમાં અને કબજિયાતમાં કરે છે. જે બાળકોને 3થી 4 દિવસ સુધી બાળક મળત્યાગ કરવા માટે ન જતું હોય, અત્યારના સમયમાં લગભગ 60થી 70% બાળકો કબજિયાતને સાથે લઈને જન્મે છે. આ ગાળામાં જ્યારે બાળક સાવ નાનું છે તો તેને બીજી કોઈ વિરેચક ઔષધિ એટલે કે લેક્ઝેટિવ ન આપતા તેને સૌથી સારામાં સારું Garmalo આપવો જોઈએ. Garmalo બાળક માટે મૃદુ વિરેચક છે, એટલે કે સોફ્ટ લેક્ઝેટિવ છે. કબજિયાતને ખૂબ જ સરળતાથી તે દૂર કરે છે. આ સિવાય મોટેરાઓ માટે પણ તે ખૂબ ઉપયોગી છે. તે શરીરમાં રહેલા સોજાને ઘટાડે છે. બીજું, કોઈ પણ જગ્યાએ વ્રણ થયો હોય એટલે વાગ્યું હોય અને એની આજુબાજુ જે સોજો થયો હોય તેમાં પણ તેના પાનનો લેપ કરીને લગાડવાથી સોજો મટે છે. કુષ્ઠ નામની બીમારી જે સૌ કોઈ જાણતું હશે તેમાં પણ તેનો ઉપયોગ કરવાથી ખૂબ જ સારું પરિણામ મળે છે. બાળકોમાં જ્યારે કફ ભરાઈ જતો હોય, કફ ભરાવાની બીમારીમાં એટલે કે બાળકોને ભરણી થઈ હોય અથવા તો તેની સાથે સાથે એને શ્વાસ રહેતો હોય ત્યારે પણ તેનો ક્વાથ બનાવીને પીવડાવવાથી આ રોગમાંથી બાળક સંપૂર્ણપણે બહાર નીકળે છે. બજારમાં મળતા આરગવધાદી તેલ, આરગવધાદી લેહ અને અરિષ્ટ આ રીતે તેનો ઉપયોગ કરવો જોઈએ. તેનો અવલે બનાવીને સૂકી ખાંસીમાં પણ ઉપયોગ કરવો જોઈએ. અવલે એટલે કે ચાટણ સ્વરૂપે. તેના જે લાંબા ફળ છે તેને થોડાક દિવસ માટે તોડી અને સૂકવવામાં આવે છે રેતીની અંદર. રેતીમાં 7થી 8 દિવસ સુધી સૂકવી અને પછી તેની મજ્જા તોડી અને તેને બહાર સૂકવી અને પછી તેને સ્ટોરેજ કરવા માટે અને આખું વરસ વાપરવા માટે પણ કામમાં લેવાય છે. આ વનસ્પતિનો ક્વાથ કરવાથી તેની થોડીક શક્તિ ઓછી થઈ જાય છે, તેથી તેને હિમ અથવા ફાંટ સ્વરૂપે પીવું જોઈએ. હિમ એટલે તેને પલાળીને ઠંડુ પીવું તે હિમ કહેવાય અને થોડુંક પાણી ઉકાળી અને તેને ઢાંકી અને પછી પીવડાવવું તે ફાંટ કહેવાય. આજનો આ વિડીયોનો અર્થ ફક્ત અને ફક્ત એક જ છે કે ઉનાળામાં થતું આ વૃક્ષ, ઉનાળો હવે જઈ રહ્યો છે, તેના જે લાંબી સિંગ છે તે સુકાઈ ગઈ છે. દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં આ સિંગને સૂકવીને રાખવી જોઈએ. તેના પાન બારે માસ મળે છે, પરંતુ તેના ફૂલ અને તેના ફળ અત્યારે જ મળે છે, તો તેને સ્ટોરેજ કરીને રાખવું જોઈએ. આ માહિતી વધુ લોકો સુધી પહોંચાડજો. જેના ઘરમાં ખાસ બાળકો છે તેને પણ આ માહિતી ચોક્કસ પહોંચાડજો. અને ફરીથી બીજી સારી નવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. બધા બાળકોના સુખી અને દીર્ઘાયુ ભવિષ્ય માટે શુભકામના. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. Thank you for watching. નમસ્કાર.